દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપની જીત થઈ છે, જેને લઈને દેશભરમાં ભાજપ કાર્યાલયમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાએ જણાવ્યું છે કે પીએમ મોદીની મહત્વાકાંક્ષા સાર્થક થઈ રહી છે. દિલ્હીમાં કેજરીવાલ સરકારે સતત લોકોને ગુમરાહ કરવાનું, જૂઠ પર જૂઠ ફેલાવવાનું કામ કર્યું છે, જેને જનતા ઓળખી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈને જનતા જનાર્દને આશીર્વાદ આપ્યા છે. વિશ્વમાં ભારત પાંચમી આર્થિક સત્તા બની છે. આવનાર દિવસોમાં ભારતની ત્રીજી અર્થવ્યવસ્થા બનવા જઈ રહી છે, ત્યારે હવે દિલ્હીમાં પણ ભાજપ વિકાસના કાર્યો કરશે.
નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સબકા સાથ સબકા વિકાસના મંત્ર લઈને યુવા હોય, ગરીબ હોય, મહિલા હોય કે કિસાન હોય, સૌનો વિકાસ થાય, દેશ આગળ વધે અને આજે દેશ વિકાસની ઊંચાઈઓ પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે દિલ્હીની અંદર પણ નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર અમારા સંગઠનની મહેનતથી અને ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા જે મહેનતને પરિશ્રમ કર્યું છે એનું આજે અમને પરિણામ દિલ્હીમાં પણ ખૂબ સારું મળી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હીની અંદર પણ લોકોના વિકાસ માટે અમને મોકો જ્યારે આપ્યો છે ત્યારે દિલ્હીની સરકારમાં અમે પણ આ મોકાને સાર્થક કરશું.